નમસ્તે, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. એક મિત્રની રજૂઆત દ્વારા અને ખાસ કરીને એમણે એ કીધું કે તમારા વિડીયો હું વિદ્યાર્થીઓને મારા ક્લાસમાં કાવ્ય પઠનના સંદર્ભે બતાવું છું, તો આનાથી જવાબદારીની સજ્જતા સ્વીકારીને આ રચના હું તમારી સાથે વહેંચું છું. રિષભ મહેતાની આ રચના છે અને હું છું રશ્મિ. કે એક સચ્ચાઈ છે, એક સચ્ચાઈ છે જેને હું સહી શકતો નથી. ખૂબ સીધી વાત છે, પણ હું કહી શકતો નથી. ને એમ પણ હું ભોગવું છું મૌન રહેવાની સજા. તો લે કહું, તારા વગર જા, હું રહી શકતો નથી. કે એક સચ્ચાઈ છે જેને હું સહી શકતો નથી. ખૂબ સીધી વાત છે, પણ હું કહી શકતો નથી. ને એમ પણ હું ભોગવું છું મૌન રહેવાની સજા. તો લે કહો, તારા વગર જા, હું રહી શકતો નથી. જો તું નથી તો કેમ તારી કલ્પના પણ છે? જો તું નથી તો કેમ તારી કલ્પના પણ છે? હું અંધ છું, આ દર્પણો શું કામના પણ છે? ને ગુંગળાવું ક્યાં લગી આ ખામોશીથી, કંઈ તો બોલ. જો હા નહીં તો આખરે જાણી લે, ના પણ છે. કે પ્રેમ તારો હું નકારી ના શકું, કે પ્રેમ તારો હું નકારી ના શકું ને છતાંય આવકારી ના શકું, કે તું હૃદયમાં ધબધબે પ્રત્યેક પળ ને છતાંય હું પુકારી ના શકું. હું તને ક્યારે ક્યારે ક્યારેય ના ત્યાગી શકું, હું તને ક્યારેય ના ત્યાગી શકું ને ખુદા પાસે ના માંગી શકું. પાસ હું આવી નથી શકતો વધુ, દૂર પણ તારાથી ના ભાગી શકું. અને છેલ્લો બંધ છે કે હું તને, હું તને, હું તને કારણ વગર બોલાવી પણ શકતો નથી, કે કોઈ બાના વગર હું આવી પણ શકતો નથી. એક મજબૂરી છે, એક મજબૂરી છે જેનું નામ શાયદ પ્રેમ છે. ત્યાગી પણ શકતો નથી, અપનાવી પણ શકતો નથી. એક સચ્ચાઈ છે જેને હું સહી શકતો નથી ને ખૂબ સીધી વાત છે, પણ હું કહી શકતો નથી. ને આમ પણ હું ભોગવું છું મૌન રહેવાની સજા. તો લે કહું, તારા વગર જા, હું રહી શકતો નથી. Thank you so much, thank you.